સાથે જ ગટરની સફાઈ કામગીરી બંધ કરવાનું પણ એલાન કરાયું છે. દલિત આગેવાન જિગ્નેશ મેવાણીએ કહ્યું છે કે ભાજપ અથવા તો કોંગ્રેસ એમ બંનેમાંથી કોઈ દલિતોને ન્યાય નહીં અપાવી શકે. તેમણે ઉનાકાંડના આરોપીઓને તડીપાર કરવાની પણ માંગ કરી છે. તેમણે દલિતો પર થયેલા અત્યાચાર સામે લડત ચલાવવા માટે મુસ્લિમોનો પણ સાથ માંગ્યો છે.
ઇલેક્શનની અંદર આ ફેકોલોજી
તો દલિત મહાસંમેલનમાં આજે બે મહત્વની પ્રતિજ્ઞાઓ આ દલિત સમાજ દ્વારા લેવામાં આવી છે. મરેલા ઢોર નહીં ઉપાડવાની તેમજ ગટરની સફાઈનું કામ નહીં કરવાની દલિત સમાજે નેમ વ્યક્ત કરી છે.
કરવાની કે સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરે.
Ahmedabad ના અચેર ડેપો ગ્રાઉન્ડમાં હાલ દલિત મહાસંમેલન યોજાઈ રહ્યું છે.
આપણા દલિત સાહિત્યકાર અમૃતભાઈ મકવાણાને મળ્યો હતો, તે એવોર્ડ આ સરકારના મોં પર પાછો ફેંક્યો છે. એવા અમૃતભાઈ મકવાણા આપણી સમક્ષ આવ્યા છે. એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. હવે પછીના આપણો પ્રોગ્રામ ચાલુ જ છે. હવે પછીના આપણા વક્તા ગુજરાત દલિત સંગઠનના કન્વીનર અને જાણીતા દલિત કર્મશીલ મુરબ્બી શ્રી જયંતિભાઈ માકડિયાને હું નમ્ર વિનંતી કરીશ કે તેઓ સભાને ઉદ્બોધન કરશે. શ્રી જયંતિભાઈ માકડિયા.
इस पुलिस से हमें न्याय की अपेक्षा रख सकते हैं, रख सकते हैं। साथियों, दलितों को न तो कांग्रेस न्याय दिलाएगी न भाजपा न्याय दिलाएगी, दलितों को उनकी दलित शक्ति न्याय दिलाएगी।
તો Ahmedabad ના અચેર ડેપો ગ્રાઉન્ડમાં યોજાઈ રહેલા દલિત મહાસંમેલનમાં દલિત સમાજ દ્વારા મરેલા ઢોર ન ઉપાડવાની પ્રતિજ્ઞા લેવામાં આવી છે. ઉનામાં થયેલા અત્યાચારના વિરોધમાં આ દલિત સમાજ એકત્ર થયો છે.
Doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar दे रहे हैं ऊना के मामले में। क्यों? क्योंकि आनंदीबेन की सरकार ने सी I D crime को इन्वेस्टिगेशन सौंपा है। साथियों, पूरे गुजरात के दलित समाज के लोगों को, पूरे भारतवर्ष के दलितों को बताना होगा कि वही सी I D crime है जिसने थानगढ़ की घटना में सोलह, सत्रह और इक्कीस साल के तीन दलित लड़कों को ए के सैंतालीस की राइफल से गोलियों से भूंजने के बाद भी, चार साल के बाद भी तीन में से दो केस में चार्जशीट दाखिल नहीं किया है।
दिया राज्यसभा में कि ऊना की घटना के बाद मोदी जी ने, माननीय प्रधानमंत्री जी ने मुझे पर्सनली बुलाकर दुख व्यक्त किया था, ऐसा राजनाथ सिंह ने कहा राज्यसभा में। राजनाथ सिंह जी, मैं अभी इस कार्यक्रम और आंदोलन को बंद करने के लिए तैयार हूं। मोदी साहब से सिर्फ इतना पूछिए कि पंद्रह हजार एट्रोसिटी की जो वारदातें उनके शासनकाल के दौरान हुई, उसमें एक भी पीड़ित के घर कभी गए?
ગટરની સફાઈ કામગીરી બંધ કરવાનું પણ એલાન કરાયું છે. દલિત આગેવાન જિગ્નેશ મેવાણીએ કહ્યું છે કે ભાજપ અથવા તો કોંગ્રેસ એમ બંનેમાંથી કોઈ દલિતોને ન્યાય નહીં અપાવી શકે. તેમણે ઉનાકાંડના આરોપીઓને તડીપાર કરવાની પણ માંગ કરી છે. તેમણે દલિતો પર થયેલા અત્યાચાર સામે લડત ચલાવવા માટે મુસ્લિમોનો પણ સાથ માંગ્યો છે. તો Ahmedabad ના અચેર ડેપો ગ્રાઉન્ડમાં હાલ દલિતોનું મહાસંમેલન યોજાઈ રહ્યું છે.
જો ગાંધીનગરના પાયા નો હલાવીએ તો દલિતના દીકરા નથી, એ નક્કી કરીને ઘેર જાજો.
રાજ્યભરના દલિત સમાજના લોકો અહીંયા એકત્ર થયા છે.
જય ભારત, જય ભારત.
તો રાજ્યભરમાંથી દલિત લોકો આ મહાસંમેલનમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે. આ સાથે જ તેમણે બે સંકલ્પ લીધા છે, જેમાં ગટરમાં ઉતરવાનું કામ નહીં કરવાનો પણ તેમણે સંકલ્પ લીધો છે અને આ સાથે જ મરેલા ઢોરને તેઓ નહીં ઉપાડવાની પણ પ્રતિજ્ઞા લેવાઈ છે. તો મુસ્લિમોને પણ સાથે જોડાવા માટે તેમણે આહવાન કર્યું છે. સાબરમતીના અચેર ગ્રાઉન્ડ પર હાલમાં દલિત મહાસંમેલન ચાલી રહ્યું છે,
तहसील में सरकार से डिमांड करेंगे कि हमें भी
જેમાં હજારોની સંખ્યામાં દલિતો આ સંમેલનમાં જોડાયા છે. રાજ્યભરમાંથી દલિતો મહાસંમેલનમાં ઉમટ્યા છે.
पूरे गुजरात के दलित समुदाय के लोग सारे जिलों में, सारे तहसील में
તો મોટી માત્રામાં દલિતો આ સંમેલનમાં જોવા મળી રહ્યા છે. ઉનાથી આવેલા દલિતો મહાસંમેલનમાં હાજર છે.
दुनिया के दलित एक हो, दुनिया के दलित, दुनिया के दलित, दुनिया के
Ahmedabad ના સાબરમતીના અચેર ગ્રાઉન્ડ પરની હાલમાં ત્યાં દલિત સંમેલન ચાલી રહ્યું છે.
इस पुलिस से हमें न्याय की अपेक्षा रख सकते हैं, रख सकते हैं। साथियों, दलितों को न तो कांग्रेस न्याय दिलाएगी न भाजपा न्याय दिलाएगी, दलितों को उनकी दलित शक्ति न्याय दिलाएगी।
दे रहे हैं ऊना के मामले में। क्यों? क्योंकि आनंदीबेन की सरकार ने सी I D crime को इन्वेस्टिगेशन सौंपा है। साथियों, पूरे गुजरात के दलित समाज के लोगों को, पूरे भारतवर्ष के दलितों को बताना होगा कि वही सी I D crime है जिसने थानगढ़ की घटना में सोलह, सत्रह और इक्कीस साल के तीन दलित लड़कों को ए के सैंतालीस की राइफल से गोलियों से भूंजने के बाद भी, चार साल के बाद भी तीन में से दो केस में चार्जशीट दाखिल नहीं किया है। दिया राज्यसभा में कि ऊना की घटना के बाद मोदी जी ने, माननीय प्रधानमंत्री जी ने मुझे पर्सनली बुलाकर दुख व्यक्त किया था। ऐसा राजनाथ सिंह ने कहा राज्यसभा में। राजनाथ सिंह जी, मैं अभी इस कार्यक्रम और आंदोलन को बंद करने के लिए तैयार हूं। मोदी साहब से सिर्फ इतना पूछिए कि पंद्रह हजार एट्रोसिटी की जो वारदातें उनके शासनकाल के दौरान हुई, उसमें एक भी पीड़ित के घर कभी गए? दिया राज्यसभा में।
તો Ahmedabad ના ચેર ડેપો ગ્રાઉન્ડમાં હાલ દલિત મહાસંમેલન યોજાઈ રહ્યું છે. ખાસ વાત એ છે કે આ મહાસંમેલનમાં સ્થાનિક કોંગી કોર્પોરેટર રાજશ્રીબેન પણ હાજર રહ્યા હતા. રાજશ્રીબેન સાથે GSTV ખાસ વાતચીત કરી.
સંમેલનમાં આવ્યા છો, શું કહેશો?
આજનું આ દલિત સંમેલન એ ભાજપ સરકારને નિષ્ફળ બનાવવું છે. એવી જગ્યા પર આપી દીધું કે જ્યાં એક ફૂટ બબે ફૂટ સુધી પાણી ભરાઈ રહ્યું. આખી રાત હું ઊભી રહી છું અને આખી રાત ઊભી રહીને બે ફૂટનું પાણી અમારે કોર્પોરેશનને બોલાવીને તાત્કાલિક ખેંચાવડાવવું પડ્યું, પાવડર છીંટાવવો પડ્યો, આ રોડ સાફ કરાવડાવવો પડ્યો. આ લોકોએ હાથે કરીને આને નિષ્ફળ બનાવવા માટે એવી જગ્યા પર આપી દીધું કે જ્યાં લોકોને કશું જ કોઈ સુવિધા ના મળે. અહીંયા સરકાર તરફથી જે સુવિધા મળતી હતી એ કોઈ સુવિધાઓ મળી નથી. જેટલા લોકો રોડ ઉપર આવે છે એ લોકોને રોકવામાં આવે છે, ટોલટેક્સ ઉપર લગાવી દીધો. જો પાટીદાર સમાજનું આંદોલન હતું ત્યારે એક રૂપિયાના ટોકનથી ભાડે આપવામાં આવ્યું હતું અને એ લોકોને પૂરી સુવિધાઓ આપવામાં આવી હતી. આ છેવાડાના માણસો, આ દલિતો, એટલા માટે આ લોકોની સાથે આવા એવું કર્યું કે છેવાડામાં ખૂણો એક આપી દીધો. આ એ જ માટે થઈને આજે અમારું લોકોનું સરકારની વિરોધમાં આંદોલન છે. અહીંયા અમે અમારા પક્ષને છોડીને અમે અમારા દલિત સમાજ તરફથી આગળ આવ્યા છીએ.
ટોલ ટેક્સ લેવામાં આવે એવી રજૂઆત છે તમારી?
અહીંયા કોઈ જ સુવિધા આપવામાં આવી નહીં. સરકાર તરફથી જે સુવિધાઓ આપવામાં આવતી હતી એમાંથી કોઈ જ સુવિધાઓ આપવામાં આવી નથી. જેવું પાટીદાર સમાજને કરવા માટે એક રૂપિયાના ટોકનથી ભાડે આપતા હતા, એમ શું આ લોકોને એક રૂપિયાના ટોકનથી ભાડે નહોતા આપી શકતા? શું આ લોકોને એ જ સુવિધાઓ નહોતા પ્રોવાઈડ કરી શકતા? આ દલિતો છે એટલા માટે એમની સાથે દલિતોના જેવો વ્યવહાર કરવામાં આવ્યો.
Ahmedabad ના આચેર ડેપો ગ્રાઉન્ડમાં હાલ દલિતોનું મહાસંમેલન યોજાઈ રહ્યું છે.
પોતાનો પ્રત્યાઘાત આપતા પ્લીઝ શાંતિ રાખો.
તેમાં સ્થાનિક કોંગી કોર્પોરેટર પણ દલિત સમાજ તરફ વતી આ સંમેલનમાં જોડાવા માટે પહોંચ્યા છે.
વીસ દિવસ થયા છે. આ બતાવે છે કે આ જે ફેસલેસ ચહેરાઓ આપણે ગણીએ છીએ એવા ફેસલેસ ચહેરા ગણાતા નવા મિત્રો દલિત આંદોલનમાં જેમની પ્રતિબદ્ધતા બહુ જ મોટી છે એવા મિત્રોએ આ ઉના લડત ઉના અત્યાચાર લડત સમિતિના નેજા હેઠળ આપણી સામે આવ્યા અને આપણને આટલી મોટી સંખ્યામાં ભેગા કર્યા, એ માટે ઉના લડત અત્યાચાર સમિતિના સૌ મિત્રો અભિનંદનના આભારી છે.
અહીંયા મહત્વની બે જાહેરાતો દલિત સમાજ દ્વારા કરવામાં આવી છે. આજ પછીથી કોઈ મરેલા ઢોર નહીં ઉપાડવાની તેમજ ગટરમાં ઉતરવાનું કામ નહીં કરવાનું આ સંમેલનમાં નેમ વ્યક્ત કરાઈ છે.
મિત્રો, મોટા સમઢિયાળામાં જે બનાવ બન્યો છે એ માનવતા ઉપરનું કલંક છે, જાતિવાદની પરાકાષ્ઠા છે. પરંતુ આવા બનાવો ન પહેલા છે ન છેલ્લા છે. એની સામે આપણો પ્રતિભાવ શું હોઈ શકે? આટલા વર્ષોથી આપણે જે પ્રકારના અત્યાચારો સહન કરતા રહ્યા છીએ, જે પ્રકારના અન્યાયો સહન કરતા રહ્યા છીએ, એમાં કોઈ પણ પ્રકારના રાજકીય લોકો એ એમાં પોતાનો ફાળો આપી શકતા નથી. આપણા સ્થાપિત રાજકીય પક્ષો એ સદંતર નિષ્ફળ રહ્યા છે. ત્યારે દલિતોનું પોતાનું એક રાજકારણ, દલિત શક્તિનું રાજકારણ એ હવે આ દેશમાં, ગુજરાતમાં અને Ahmedabad માં ખૂબ જ જરૂરી છે. આપણી માગણીઓ ભાઈ જિજ્ઞેશ મેવાણીએ બહુ વિગતે મૂકી છે. એ માગણીઓ વિશે આપણે સૌએ બહુ જ ગંભીર બનવાનું છે, ખૂબ જ ગંભીરતાપૂર્વક એનો અમલ કરવાનો છે અને કાયદા અને બંધારણના દાયરામાં રહીને આપણે આપણો વિરોધ વ્યક્ત કરવાનો છે. સરકારો આવે અને જાય. આજે ભાજપની સરકાર છે, કાલે કોંગ્રેસની સરકાર આવશે કે એના પછીની કોઈ સરકાર આવશે. આ સરકારોનું હિત દલિતોના હૈયે કેટલું અને કેવું છે એ આપણે સૌ જાણીએ છીએ. એટલે એમાંથી આપણે બહાર આવવાનું છે અને આપણી પોતાની